અંબે માત કી જય. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. માડી તારા ભક્તો પર પૂરી તારી મહેર છે. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. ઢોલ ઢમાઢમ વાગે, સૌ ગાડા ઘેલા થાય છે. નાચી કૂદીને માડી ગુણલા તારા ગાય છે. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. દર્શન કરવા તારા કેવી પડાપડી થાય છે. માડી તને જોતા સૌના હૈયા ઠરી જાય છે. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. મામા મુખે બોલી ઘણા ભાવમાં ભીંજાય છે. ભાન સાવ ભૂલી આંખે આંસુડા છલકાય છે. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. રૂડા ચાચર ચોકે નર નારી ભેગા થાય છે. રંગ તાળી રમતા તારા રંગે રંગાય છે. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. ગરબાની રમઝટ તો એવી જામી જાય છે. ગોપી મંડળના હૈયા ફૂલ્યાના ફૂલાય છે. માડી તારા દરબારે અમને લીલા લહેર છે. માડી તારા ભક્તો પર પૂરી તારી મહેર છે. અંબે માત કી જય.